તમારે જમવું હોય તો આવી જાઓ.
હા, જેને જમવું હોય એ વી આવો, વેલી બસ પકડે.
દૂધપાક, પૂરીયું.
કઈ ઘટે જ નહીં તમ તારે. હવે ઘર જેવા ઘર ઘેર નથી થતા એવા પ્રોગ્રામો કાયમ નથી નવીન થાય. મિત્રો, તો અત્યારે હે ને રાજમુંદરીમાં આજ બીજો દિવસ છે ને હાંજ પડી ગઈ અમારે. ખાવાનો બાવાનો તમે બનાવ નાખો. આવા હોય ને અમુક અમુક તત્વો, આની વાતોમાં ને વાતોમાં દહીં લેતા ભૂલાઈ ગયું ને રેસ્ટોરન્ટની જે બાજુમાં દુકાન હતી ને ના ભૂલાઈ ગયું, બરોબર? ના ભીગા ને તો દુકાન થઈ ગઈ બંધ. બીજા આ દહીં અટાણે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું Nathraj vlogsમાં. તો મિત્રો, આ ગાડી ગોડાઉનમાં ખાલી થાય છે ને આ આપણા પાયલોટ. પાયલોટ, તમે અંધારામાં કારા આવો છો એકચ્યુઅલી, માકોર આવી જાય ને જરાક. તો અમે રાત્રિના 2 વાગે ભાઈ આપણે રાજમુંદરી ભૂગી ગયા હતા. જાય પંપ રિયો પેટ્રોલ પંપ HPનો, અને બાજુમાં ગાડી રાખી હોઈ ગયા હતા. ને સવારે જો ગોડાઉન વાળા આવ્યા, લગાડી ને અડધીક ખાલી થઈ ગઈ. હવે ખાલી થઈ જાય પછી જાય અહીંથી રાજમુંદરી થાય થોડુંક. અહીંથી આગળ ગામડામાં ખાલી કરવા આવ્યા તો ખાલી બાલી થઈ જાય પછી રાજમુંદરી જઈએ, જોઈએ કેટલી ગાડીઓ છે અહીંયા પાછી ભરાય. ને ગધડીનો હે ને ભાઈ, સવાર ઉઠ્યા ને તારનો ચા જ એમ બેમાં તો કંઈ પીધો નથી ને હવે માથું સડવા માંડ્યો. એમાં ક્યાંય ચા જડતો નથી એટલામાં. તો ચા પહેલાં તો ગોતીએ તો કંઈક મગજ કામ કરે, કંઈક આગળ જડતો હોય તો જઈએ પગપાળા કરી ચા પાણી પીએ. મિત્રો, તો અત્યારે આપણે ગાડી ખાલી થવા આવી ને 5:30 વાગી ગયા સાંજના. બહુ મોડું કરી દીધું ખાલી કરવામાં. જ્યાં આપણી ગાડી ખાલી થઈ થવા આવી તો હવે નીકળી જઈએ અહીંથી. ખાલી થઈ જાય એટલે થોડીક રહે એટલે. ને હવે જવાનું હોય આપણે રાજમુંદરી, અહીંથી 80 કિલોમીટર થાય ત્યાં. હાલો રોડ ઉપર ચડી નિરાંતે મળીએ. ત્યાં ગોડાઉન છે, વાહ હતું એવું જાય છે. મિત્રો, તો ખાલી કરીને નીકળી ગયા રોડ ઉપર, અમે હાઈવે ઉપર ચડી ગયા. હવે રાજમુંદરી થાય અહીંથી 50 કિલોમીટર. હવે જઈએ ને અટાણે વાગ્યા 6, 6 વાગ્યા. તો અહીં આજે આ કેમેરામાં તો બરોબર હરખું નહોતું, બાકી આમ અંધારું થઈ ગયું. દી હાથમાં ફૂલ તૈયારી છે. ને ગધડીનો આજે ને હા ભાઈ ને મારું સવારનો ચા અમને જડ્યો ને એને માથાનું હાવ પૂરું થઈ ગયું. અમારે બે સામાન હે ને બધોય લીધો. મેન ચા બનાવવાનો સામાન લેતા જ ભૂલાઈ ગયા, બાકી ટોટલી સામાન લઈ લીધો. આજે આખો દી એમને એમ કાઢ્યો. હવે ઓફિસે પૂગી જાય ને ત્યાં કે ચા પહેલા તો હાલામાં બનાવી જોઈએ ને પછી કંઈક મગજ કામ કરીએ.
તો આપણે હાઈવે ઉપર છે અટાણે ગદડીના આંધ્રામાં ઠેક ઠેકાણા હાઈવે હાઈવે કરી નાખ્યા. ટોલ નાકા આવડે ભાઈ, હાથ હાથના આવે, 800, 900, 1000. ટોલ નાકાના મેસેજનો ફોન ભરાઈ ગયો હતો. હા, આપણા ભાઈ પરમ મિત્ર શ્રી કરણભાઈ. તો કરણભાઈ, હવે ફોરે પગે એકાદી બનાવી નાખો.
બનાવી ગયો.
હા, ખાતા નથી જડે ભાઈ, ફાકી તો ખવડાવો. ફાકી બાકી ખાઈ નાખીએ તો પૂગી જઈએ. પછી કંઈક જોઈએ હાજી. આજ બિયર બિયર પીવરાવવાનો છે કે કામ તારો વિચાર છે?
હા હા.
હા.
બિયર હું દારૂ પીએ?
ના, દારૂ નથી પીવો, બિયર તારે પીવરાવવાના છે.
તારે જે પીવું હોય લઈ લીજે.
મારે બે દિવસ એમને એમ કાઢ્યા.
મારે તો પીવું ના તો ઉપાધિ.
સારું હાલો મિત્રો, હવે ઓફિસે પૂગી જઈએ, પછી જોઈએ કાં પોઝિશન છે ને કેટલી ગાડીઓ હોય ને શું શું કરીએ ઈ. બાકી તો વયા જઈએ.
ત્યાં જવાનું શું જરૂર છે? કારણ કે હમો અમારે નથી જવું, આ મોકલે છે, શું કરું? ઘણી ભાઈ કે અહીંયા થઈ ગયો, ક્યાંય નથી જવું. હું ગાડી.
મિત્રો, તો આ બધી ગાડીઓ પડી રાજમુન્દ્રી ટ્રાન્સપોર્ટમાં છે અત્યારે. ગાડીઓ થપ્પો પડી આગળ દેખાડી એ રીતના. પાર્કિંગ ભર્યું, અમે સર્વિસ રોડમાં બારોબાર રાખી તાર થયું. બપોર થયું, અટાણે ગરમી છે ને તો કંઈ રહેવાય ને એટલી ગરમી છે. અટાણે ખાવાનો પ્રોગ્રામ અમે કેન્સલ કરી નાખ્યો, કારણ કે અટાણે હે ને ખાઈએ ને તો પૂરું થઈ જાય છે. એટલે એવું પડ્યું બકાલું તો બધું લીધેલું ને તૈયાર પડ્યું, પણ ખાવાનું બનાવવું નથી અટાણે. અમે વિચાર કર્યો કે ટમેટા ડુંગળી જ લાવીએ, ભેળ ભેળ કરીએ, ખોરો ખોરો ખાઈ નાખીએ અટાણે. આ બધો સામાન પડ્યો, બકાલું તો હાંજનું લીધેલ પડ્યું. સેવડો છે, દહીં, ડુંગળી, જો આ ભાઈ છે ને ડુંગળી ને ટમેટાને મોરે હવે સેવડો બેવડો નાખી સાહ કરી નાખીએ એટલે ભેળથી કામ કાઢી નાખીએ અટાણે. લાઈ લો આવું હે. ગાડીઓ ભરવા બહુ ઓછી ગયું, એક બે જ ગઈ લગભગ. ગાડી અંદર થપ્પો પડ્યો. હજી આ એક જ લાઈન છે, હજી અંદર બીજી પાર્કિંગમાં લાઈન પડી હોય તો સવારે દેખાડી એ રીતના. ભેળ ભેળ કરી લઈએ, પેટ પૂજા કરી લઈએ થોડી ઘણી, પછી જોઈએ કાં બેહવા જવું. એમાં કંઈ બેહાય પણ નથી, ગરમી એટલી. તો મળીએ હવે, જરાક ખાઈ નાખ.
ભેળ ભેળ બને ગઈ ને સાહેબ બનાવે છે ટોપિયામાં, એટલે આગળ કામ કાઢી નાખીએ. મિત્રો, તો અત્યારે હે ને રાજમુન્દ્રીમાં આજ બીજો દિવસ છે ને હાંજ પડી ગઈ અમારે. ખાવાનો બાવાનો તમે બનાવી નાખો. પાવા હોય ને અમુક અમુક તત્વો, આની વાતોમાં ને વાતોમાં દહીં લેતા ભૂલાઈ ગયું ને રેસ્ટોરન્ટની જે બાજુમાં દુકાન હતી ને ના ભૂલાઈ ગયું, બરોબર ના ભીગા ને તો દુકાન થઈ ગઈ બંધ. બીજા આ દહીં અટાણે જો ટ્રાન્સપોર્ટ છે ને ઓલી ગાડીઓ પડી ને જે એનાથી હજી આગળ છે ને આમ હે ને વાહ નજર નથી પૂગતી, ન્યા લેવા ગયા હતા. હાલે રોગે રોગા 2 કિલોમીટર આના વાહ ભટકાવ્યા અમે. અટાણે વાલેને જયું ને તો લગભગ પાંચ પાંચ રોટલી દીણી વધારે ખાવી જશે. બે હાલે ગયા ને બે હાલે પાછા જઈએ તો જઈ ને ખાઈ નાખીએ. મળીએ પછી કાલે, હવે જોઈએ શું થાય. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ.
કયું હે?
હવે આજે હે ને આપણો ભાઈ રાજમુન્દ્રીમાં ત્રીજો દી છે ને ભરવાનો તો સેટિંગ ન હોય, ખાવાનું સેટિંગ સારું આવે અહીં. બધે ખાધા પીધા મજા છે બધાને. બધા તો ત્યાં હે ને અમે ગુજરાતમાં દુઃખી થતા, પણ અહીં નથી વાંધો આવ્યો. ત્યાં હે ને સારું સારું કરીને જ ખાઈએ ને ખાઈ ખાઈને જા આ માણસની હાલત. આને હે ને 40 બાય 45નું બાટલું ન હોય ત્યારે તો મેળ આવે એવું. ને આ ભાઈ અમે હે ને 5-6 જણા છે. એક જો આ ભાઈ છે, આ ભાઈ નામ કાં હે ભાઈ?
જયેશભાઈ.
એક જયેશભાઈ છે, એક આ પસા ને બે બાવનભાઈ છે, એક આ ભાઈ નાથાભાઈ છે. નાથાભાઈ બનાવી દઈએ, અમારે માલ નહીં દેવાનો.
હા, તમારે જમવું હોય તો આવી જાઓ.
હા, જેને જમવું હોય એ વી આવો, વેલી બસ પકડે.
દૂધપાક, પૂરીયું.
કઈ ઘટે જ નહીં તમ તારે. હાવ ઘર જેવા ઘર ઘેર નથી થતા એવા પ્રોગ્રામો કાયમ નથી નવીન થાય. એ દૂધ ચડી ગયું. પછી આ શું કાજુ બદામ, હજી આમાં અમુક વસ્તુ બધી આમાં પેકિંગ કરેલ પડી. હા, કરણભાઈ અમારા નો કઈ હસવાણા કોઈ દે કે નો હસવાય, આણે વીસમાં ગીત ચાલુ કરીને બેઠો.
બનાવે.
હા હા, નાખો નાખો. હા ભાઈ, સાબુદાણા આવે કે ચોખામાં? ચોખાની જગ્યાએ ચોખા તો પડ્યા. એ અમારે છે ને ભાઈ એડવાન્સ માણસ એ લાવા ગયો આગળ આવી છે, એની ભેગા ચોખાઈ લેવરાવ્યા. આ સાબુદાણા પડી ગયા.
આ સાબુદાણાનું પેકિંગ.
પેકેટ કોઈને જોતું હોય તો મોકલાવી દઉં, હું પડ્યું, હા લઈ જજો.
હા, ખાલી છે એટલે એવું નહીં સમજજો કે ખાલી ભરેલું મોકલાવજો.
હા, નાખ દીધા હવે.
મેં કીધું ગરમા ગરમ છે તો નાખી દઉં ને.
હવે કાજુ બદામ ને બધું પડી ગયો ને હેઠો ઉતરી ગયો.
તો પાકી જાય.
હું જરાક રખડવા રખડવા વયો ગયો એમાં.
આ રહ્યો આ કાજુ ને બદામ. જે આ કટકા છે, તમને કદાચ ઓછાઈ પણ દેખાય, પણ આમાં નાખેલા છે એ 100%ની વાત છે. જો આ બદામ, હા જરિયા હાલે, આ લે ભઈલા, આ કાજુ ને બદામ,
નાખેલો પુષ્કળ.
રેડી રેડી,
જાયફળ, એલાયચી.
નાથાભાઈ દૂધ પાક પકવ્યો.
બધી વસ્તુ આવી ગઈ એમાં. નાથાભાઈ દૂધ પાક પકવી નાખ્યો. એક નાથાભાઈ દૂધ પાક પકવે ને એક નાથાભાઈ ફોન લઈને ઊભા.
હા, હવે જેવો
Incoming call from Papa.
હા,
તો આ ભાઈ છે ને, આ ઓલો દોઢો છે ને, એ લોટ બાંધો આવી ગયો ગોઠણે.
અવતારણ લઈ ગયો
આ સાબુદાણા ઠેકાણા ચોખા ને સાબુદાણા મિક્સ કરવા થાય.
બે મિક્સ નાખજો કે સાબુદાણા જ નાખ્યા?
સાબુદાણા જ હોય, હજે આ મિક્સની વારી નહીં થાય.
અરે નાખ.
નાકોરા આ શું છે? તેલ
ફોર્ચ્યુનર તેલ.
ફોર્ચ્યુનર તેલ. આ તો ફોર્ચ્યુનરમાં નથી બેહાતું, ફોર્ચ્યુનર તેલમાં તરત ખાઈ જાય. બરોબર, એક પિંડો જો આ બંધાઈ ગયો, બીજો પિંડો બંધાય.
સનફ્લાવર.
આ ભાઈ વીણવા વાળો, આ ભાઈ લોટ બાંધવા વાળો,
લોટ બાંધવા વાળો, હા ભાઈ, તળવા વાળા.
તું કામ કરવા વાળો હે ભાઈ?
હું ભાઈ વિડીયો ઉતારા.
હા, નવરીયો માણસ તો એક જ છે, એમ બધા કામ કરીએ.
હા ભાઈ તરી આગળ
જઈએ હો ભાઈ. હેન્ડલ ક્યાં પેલા હથિયાર વગર નો શું થાય ભાઈ?
અમે દેખરેખ રાખવા માટે હે તમારે બધા, તમારે કંઈ ઘટે બટે આ તે તો હમણાં સગવડ પૂરી પાડવા વાળા હે.
તારો ઓલી તો કામ બાટલા 52 52 પેજ.
હું કે નાથાભાઈ થઈ જાય તેલ એટલું?
વરરાજા વગરની જાન લઈને જાય હું ક્યાં આપણે?
તેલ ટીપે ટીપે પેલા તો ગાંધી લેવાનું થાય,
હા
હાલો હવે લોટ
આ તો
પછી ઘટે એ
કોરો લોટ.
તમે હો નાથાભાઈ,
બોટલમાંથી નાખવાનું થાય. હા ભાઈ,
પવનભાઈ વવણા કરો
તમે ઓલ ઇન્ડિયામાં બતાવશો હો તમારે.
અરે ભલે ને બતાવે, પણ આપણે ક્યાં કઈ
બાપા.
હાલો ભાઈ, એ ભાઈ જયેશભાઈ,
એમાં ખોટું બોલવું, ચોરી,
બરોબર છે.
તમે ઘડીક પોયણા કરો એટલે બાવનભાઈ જરીક લોટ દઈ દઈએ
હે ખોટું બોલવું, ચોરી કરવી. આ ભાઈને જે ચેનલ ચાલુ કરી એટલે જરાક ફોલોવર, સબસ્ક્રાઈબર અને લાઈક વાહેથી કરજો.
વાહેથી.
હા,
જોવે ને પછી કઈ જોયા પછી
પેલા વિડીયો જોજો, પછી લાઈક કરજો. નાખો ભાઈ પાણી આમાં.
એટલી
અડધેથી ઊંચા ચડે એવું જાય બાપા.
એ કરણીએ જ્યાં ભાઈ છે ને રોટલી વીણવાનું ચાલુ કરી દીધું, પછી એમાંથી આવા શિયાર કટકા કરે. આ તેલ થઈ ગયું અને આમાં ચાલુ થઈ ગઈ પૂરી તરાવાની.
નાખો ભાઈ, બે બે શેર છે, વધારે ના નાખતો, પછી એમાં હમા હે.
એ કારીગરી છે, એને કરવા દે.
ના ભાઈ હે ને એડવાન્સ એટલે હેવા હદ બહાર થતો જાય, હેવાનું કંઈક વિધિ કરવી છે ઓપરેશન.
અરે
હા, તારે મારા બ્લોક ચાલુ છે ને, બોલા છે નહીં મેં કામ વળી કંઈક બોલી ગયો બ્લોક જો હે.
ગરમા ગરમ, મીડિયમ
લાલ કરવી, લાલ કે બહુ નહીં,
ના ના, મીડિયમ મીડિયમ.
મીડિયમ.
મેં કરજો. એ ઉપાડે ઘણી ગાલી છે આગળ સ્ટીલ નું હે ને ઠામ.
પછી લાલ વધારે થઈ જાય તો તકલીફ થાય.
એ તો ગેસ ઘટાડી નાખશું.
હાલો, હવે પાછો લુંદો લેવાનો હે.
હાલ ભાઈ કાતર મૂક તારી.
બીજો પીંડો ચાલુ થઈ ગયો કમ્પ્લીટ.
રેડી રેડી. હાલો ભાઈ મિલેશભાઈનું કામ પૂરું.
હજી ચાલુ છે.
હા ભાઈ સાકુડીથી રેડી, શિયાર કટકા કરીને ગયા.
તો હવે બીજો નથી બનાવવો,
શિયાર પૂરી થઈ ગઈ રેડી, આમાં મૂકી દીધી.
હમ
બે બનાવ્યા,
બસ.
એમાં થઈ ગયા છે.
કેમ બાકી આપણો જારો?
જારો એ રેડી લઈ ગયો.
હા, તો બરાબર સ્પીડ વાળું મને.
હાલો રેડી, પૂરીઓ થઈ ગયું ચાલુ. આ ટોપિયા ભરાઈ ગયા દૂધ પાકના.
એટલે પાત્રો એટલે ને ત્રણ એટલા પડી ગયા નતો તો.
આર્યા ભરેલા, બતાવો બતાવો બતાવો, જમવા પધારો.
આવું હોય બી આવો, બે ટોપિયા ભર્યા.
પધારો મારે દેશ.
અમે હે ને 1.25 જણા જ ખાલી, એટલે જો કે વધીએ તો નહીં, તો વધવા તો નહીં દઈએ તો ખબર હોય કોઈ આવી તો.
કોઈ નથી ખબર આવ્યા જાનમાં મારી.
હા, કંકોત્રી લખીએ તો તારી જાનમાં આવત ને, તું ન આવ્યો તો તારે ઠેકાણે આવત, એમાં શું જાણો.
હું નતો ગયો.
હા ભલે એ તો કહું માપી માપી.
4 મિનિટનો જ છે. 6 મિનિટ, હા 10 તો થવા દે.
તે તો એને એકને જ ક્યાં લીધો હતી હરખો કરે, બધા એમ બેઠા હતા અહીંયા.
એ આગળ હું લઈ લે, તું ઠાર નાખે, બંધ કરી દે. એડિટિંગ કરવાનું
આ ઈ કહેવાય કે આ આમાં એને ચાલે. હેલો મિત્રો,
હા, આવી જાવ દૂધપાક પૂરી ખાવા.
બધું કમ્પ્લીટ કરે ને પછી બધું રેડી.
બાબા હવે થઈ ગયું ને, ખાલી ઘૂંઘરો એમ નો ના બસ એમ કરતા એટલું થઈ જાય.
મારો સીન આવે ને જોજો.
બધાને એક એક કટકો આવી જાય એમ લાગજે. એવું લાગે થોડું પાણી નાખી.
મને તો એવું લાગે કે આવી જાય હો,
હે,
એક એક તો ઘણો આવી જા, આવી આવી.
મને તો એવું લાગે કે આવી જાય.
તો કઈ વાંધો નહીં.
હાલો હાલો હાલો, રેડી રેડી ભાઈ, રેડી.
બની ગયું ભાઈ, ખાવાનું કરી દીધું ચાલુ બધાએ.
4 દી ગયા.
બાકી પચીવો હારો પકાવવામાં કઈ ન ઘટે, પાક્યો એક નંબર.
મારે કામ 5 દી, એક દિવસ સારે તમારે.